જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આપણે લગ્ન ગીત લઈને આવ્યા છીએ, ફટાણું છે. ઊંચે ટીમે ઢમઢમ વાગે ચાલો જોવા જાય, ભાભીના મામેરા આવ્યા ચાલો જોવા જાય. તો હાલો બધાય ફટાણું સાંભળવા. અને લગ્ન ગીત કહેવાય, બધું લગ્ન ગીત એ કહેવાય અને લગ્નનું ફટાણું કહેવાય. કોઈ પણને મામેરું ભરતા હોય તો આ ગીત ગાઈ શકાય છે. તો હાલો બધાય લગ્ન ગીત સાંભળવા. ઊંચે ટીંબે ઢમ ઢમ વાગે ચાલો જોવા જાય. એ ઊંચે ટીંબે ઢમ ઢમ વાગે ચાલો જોવા જાય. એ ભાભી શ્રીના મામેરા આવ્યા ચાલો જોવા જાય. એ ભાભી શ્રીના મામેરા આવ્યા ચાલો જોવા જાય. મામેરામાં શું શું લાવ્યા ચાલો જોવા જાય. મામેરામાં ડેટકા લાવ્યા ચાલો જોવા જાય. એ ઊંચે ટીંબે ઢમ ઢમ વાગે ચાલો જોવા જાય. એ ભાભી શ્રીના મામેરિયા આવ્યા ચાલો જોવા જાય. એ ભાભી શ્રીના કાકા આવ્યા ચાલો જોવા જાય. એ મામેરામાં શું શું લાવ્યા ચાલો જોવા જાય. એ મામેરામાં કાચબો લાવ્યા ચાલો જોવા જાય. ઊંચે ટીંબે ઢમ ઢમ વાગે ચાલો જોવા જાય. એ ભાભી શ્રીના મામા આવ્યા ચાલો જોવા જાય. એ ભાભી શ્રીના મામેરા લાવ્યા ચાલો જોવા જાય.
એ મામેરામાં શું શું લાવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં ઠેઠ ગોરડી લાવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં ઠેઠ ગોરડી લાવ્યા, ચાલો જોવા જાય. ઊંચે ટીંબે ઢમ ઢમ વાગે, ચાલો જોવા જાય. એ ભાભી શ્રીના વીરા આવ્યા, ચાલો જોવા જાય. એ ભાભી સાટુ મામેરું લાવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં શું શું લાવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં ઉંદેડા લાવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં ઉંદેડા લાવ્યા, ચાલો જોવા જાય. ઊંચે ટીંબે ઠમ ઠમ વાગે, ચાલો જોવા જાય. ઊંચે ટીંબે ઠમ ઠમ વાગે, ચાલો જોવા જાય. એ ભાભી શ્રીના મામેરા આવ્યા, ચાલો જોવા જાય. એ ભાભી શ્રીના બેની આવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં શું શું લાવ્યા, ચાલો જોવા જાવી. એ મામેરામાં છછુદર લાવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં છછુદર લાવ્યા, ચાલો જોવા જાય. એ ઊંચે ટીંબે ઠમ ઠમ વાગે, ચાલો જોવા જાય. એ ભાભી શ્રીના મામેરા આવ્યા, ચાલો જોવા જાય.
એ ભાભી શ્રીના મામેરા આવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં શું શું લાવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં શું શું લાવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં ઘણું બધું લાવ્યા, ચાલો જોવા જાય. એ મામેરામાં ઘણું બધું લાવ્યા, ચાલો જોવા જાય. ઊંચે ટીંબે ઢમ ઢમ વાગે, ચાલો જોવા જાય. ઊંચે ટીંબે ઢમ ઢમ વાગે, ચાલો જોવા જાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને ઝાઝા કરીને વિડીયો જોયો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. લાઈક તો જરૂર કરજો. વિડીયો જોઈને વિડીયોને આપણે આગળ વધારજો બધાએ અને વિડીયો પૂરેપૂરો જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી. અને કોમેન્ટ પણ કરજો વિડીયો ગમતો હોય તો. હું ગીત મૂકું છું, લગ્ન ગીત, ભજન, કીર્તન બધું મૂકું છું, તો આપણી ચેનલને રોજ જોજો, ઠેઠ લગીન વિડીયો જોજો અને લાઈક જરૂર કરજો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.